સિટી લાઇટ રોડ પર રહેતા અને ઉકાઈમાં ઝીંગાનો વેપાર કરનારા વેપારીનો પત્ની સાથે વિવાદ ચાલતો હોવાથી ખટોદરા પીએસઆઈને મળવા આવ્યો હતો, પરંતુ બંનેની સરનેમ એક હોવાથી દારૂના નશામાં પીઆઈની ચેમ્બરમાં પોતે ધસી જઈને હંગામો મચાવતા ધરપકડ કરાઈ હતી. ખટોદરા પોલીસ મથકમાં સિટી લાઇટ ખાતે રહેતા યુવકે કામ માટે આવું છું તેમ કહી પીએસઆઈને કોલ કરીને ઓડી કાર લઈ ખટોદરા પોલીસ સ્ટેશને આવી સીધા પીઆઈની ચેમ્બરમાં ઘૂસીને પીઆઈને કહ્યું કે મને ઓળખો છો? તમે મને બોલાવ્યો છે. પીઆઈએ કહ્યું કે મેં કોઈને બોલાવ્યો નથી, હું તમને ઓળખતો નથી. યુવકે નશો કર્યો હોવાની દુર્ગંધ આવતા પીઆઈ તેને બહાર તગેડી મૂક્યો હતો, જેથી દારૂડિયાએ પીઆઈને જોઈ લેવાની વાત કરી હતી. જેથી પીઆઈનો પિતો જતા તેની સામે પીધેલાનો કેસ દાખલ કરી પોલીસ લોકઅપમાં બેસાડી દીધો હતો. દારૂ પી છાંકટા બનેલા શખ્સનું નામ રાહુલ ચંદ્રકાંત ગાંધી છે અને તે પનાજગામ સિટી લાઇટ રાજલક્ષ્મી બંગલામાં રહે છે. રાહુલ ગાંધી ઉકાઈમાં ઝીંગા તળાવનો વેપાર કરે છે. ખટોદરા પોલીસે તેની સામે પ્રોહિબિશનનો કેસ કરી ત્રીસ લાખ રૂપિયાની ઓડી કાર કબજે કરી હતી. પોલીસે જણાવ્યું હતું કે ઝીંગાના વેપારી વિરુદ્ધ તેની પત્નીએ પોલીસમાં પણ અરજી કરી હતી. આ બાબતે વેપારીએ ખટોદરા પોલીસના પીએસઆઈ પટેલ સાથે વાત કરી કામ માટે મળવું છે તેમ કહેતા પીએસઆઈએ તેને પોલીસ સ્ટેશન મળવા માટે બોલાવ્યો હતો. જોકે વેપારીએ દારૂના નશામાં પીએસઆઈને મળવાને બદલે સીધા પીઆઈની ચેમ્બરમાં ઘૂસી જતા હંગામો થયો હતો.